માનનીય અધ્યક્ષશ્રી, રાજ્યની વિકાસ યાત્રા અવિરત ચાલુ રહે તે માટે અર્થતંત્રના બધા ક્ષેત્રોને સંતુલિત વિકાસ થાય એ જરૂરી છે. આર્થિક વિકાસ માટે સામાજિક ક્ષેત્રે વિકાસ કરવો ખૂબ જ જરૂરી છે. રાજ્યનું માનવધન કૌશલ્યથી સજ્જ બને અને તેમનું આરોગ્ય ઉત્તમ રહે તે માટે આગામી વર્ષે પોષણ, શિક્ષણ, આરોગ્ય જેવા માનવ વિકાસલક્ષી ક્ષેત્રો પર વધારે ભાર મૂકવામાં આવેલ છે. બજેટમાં સૂચવેલ નાણાકીય જોગવાઈઓને માટે નાણાકીય સંસાધનોનું સુવ્યવસ્થિત આયોજન કરી નાણાકીય શિસ્તના તમામ પાસાઓમાં ગુજરાત હંમેશા અગ્રેસર રહ્યું છે. મૂડી ખર્ચની સાથે સામાજિક ક્ષેત્રમાં કરેલ રોકાણ એ સમૃદ્ધ ગુજરાતના ભવિષ્યનો પાયો છે બનશે. આવકના સ્ત્રોતો ઊભા કરવા આગામી વર્ષે નાબાર્ડ, સિડબી ઉપરાંત હુડકો અને એનએચબી જેવી સંસ્થાઓ પાસેથી ઓછા વ્યાજની લોન મેળવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે બાહ્ય સહાયિત સંસ્થાઓની લોન અને ઓછા વ્યાજનું ધિરાણ લેવાનું પણ આયોજન કરવામાં આવેલ છે. રાજ્ય સરકારના મહેસૂલી અને બિન મહેસૂલી આવકમાં સાધનમાં મોનિટરિંગ દ્વારા વૃદ્ધિ કરવાનું સરકાર પ્રયત્ન કરશે. વર્ષ 24-25ના અંદાજ મુજબ મહેસૂલી હિસાબ પુરાંત 9821.28 કરોડ રહેશે. મહેસૂલી હિસાબ સાથે મૂડી હિસાબ અને ચોખ્ખો જાહેર હિસાબ ગણતરીમાં લેતા વર્ષ 24-25માં અંદાજ રૂપિયા 900.72 કરોડની પુરાંત રહેશે. માનનીય અધ્યક્ષશ્રી, હવે હું મારા અંદાજપત્રનો ભાગ ખ રજૂ કરીશ. માનનીય અધ્યક્ષશ્રી, સન 24-25ના વર્ષના અંદાજો અનુસાર એકંદર પુરાંત 900.72 કરોડની રહેશે. અંદાજપત્રના ભાગરૂપે હવે હું વર્ષ 2024-25 માટેની કરવેરા અંગેની દરખાસ્ત રજૂ કરું છું. કોવિડ-19ની વૈશ્વિક મહામારીના કારણે લોકોની આર્થિક ગતિવિધિઓ પર નકારાત્મક અસરને દૂર કરવા આત્મનિર્ભર ભારત પેકેજની સમાંતર રાજ્ય સરકારે પણ વિવિધ વર્ગોને અન્ન સલામતી માટે રાહત દરે અન્ન વિતરણ, સ્ટેમ્પ ડ્યુટી, મોટર વાહન કર, વીજળી શુલ્ક, પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને પીએનજી પરના મૂલ્યવર્ધિત વેરામાં રાહતો આપેલ છે. હાલમાં રજિસ્ટર્ડ સહકારી ક્રેડિટ સોસાયટી પાસેથી રૂપિયા 5,000થી વધુનું ધિરાણ મેળવતા સભાસદોને હાલના નિયમ મુજબ એગ્રીમેન્ટ લેખમાં રૂપિયા 300 અને જામીન ખતમાં રૂપિયા 300 મળીને કુલ 600ની સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવાની થાય છે. આવું ધિરાણ સામાન્યતઃ મધ્યમ વર્ગના અને ઓછી આવક ધરાવતા લોકો તેમના વ્યવસાય, રોજગાર અને ખેતીની પ્રવૃત્તિ માટે લેતા હોય છે. અમારી સરકારે રજિસ્ટર્ડ સહકારી ક્રેડિટ સોસાયટીના સભાસદો 50,000 સુધીનું ધિરાણ લેશે તો તેવા કિસ્સામાં આ સ્ટામ્પ ડ્યુટી માફ કરવાનો નિર્ણય લીધેલ છે. આ નિર્ણયથી અંદાજિત 9 લાખ સભાસદોને આશરે 54 કરોડની રાહત થશે. તેઓની ખરીદ શક્તિમાં વધારો થવાથી રાજ્યની આર્થિક ગતિવિધિમાં પ્રત્યક્ષ અને પરોક્ષ વેગ આવશે અને રોજગારીનું સર્જન થશે. માનનીય અધ્યક્ષશ્રી, મોટર વાહન વેરો. માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા વર્ષ 2021માં ગ્રીન ગ્રોથ સાથે સર્ક્યુલર ઇકોનોમી માટે એક મજબૂત ઇકોસિસ્ટમ બનાવવાના ઉદ્દેશથી વ્હીકલ સ્ક્રેપિંગ નીતિની દેશવ્યાપી જાહેરાત કરવામાં આવેલ હતી, જેનો મુખ્ય હેતુ વાહન પ્રદૂષણના કારણે પર્યાવરણને લગતી થતી હાનિ અટકાવી, વાહનોની ખામીના કારણે થતા અકસ્માતોમાં ઘટાડો કરી લોકોને વધુ ફ્યુઅલ એફિશિયન્ટ અને પર્યાવરણની દ્રષ્ટિએ લાભદાયી વાહનો ખરીદવા પ્રેરિત કરવાનો છે. આ હેતુસર રિકરિંગ વેરો ચૂકવતા વાહનોના માલિકો પોતાના 8 વર્ષથી જૂના વાહનો જો નોંધાયેલ વ્હીકલ સ્ક્રેપર્સ મારફતે સ્ક્રેપ થવા મોકલશે તેવા તમામ વાહનો પર બાકી મોટર વાહન વેરો, વ્યાજ, દંડ અને મોટર વ્હીકલ એક્ટ હેઠળના કોઈપણ ચલાન પડતર હોય તો તેની વસૂલાત માંડવાળ ફી સહિત તમામ જવાબદારી માફ કરવા માટે એક વર્ષ માટે માફી યોજના લાવવાનો નિર્ણય કરવામાં આવેલ છે. એટલે જે જૂના વ્હીકલ પર બાકી વેરો હોય એ માફ કરવામાં આવશે એક વર્ષની અવધિમાં. આ નિર્ણય થકી અંદાજે 52,000 વાહન માલિકોને રૂપિયા 700 કરોડની રાહત થશે અને તેઓ પણ આ વાહનોને સ્ક્રેપ કરાવી સામે અદ્યતન ટેકનોલોજીના નવા વાહનો ખરીદવા પ્રેરિત થશે, જેના કારણે સરકારની કરાવકમાં વધારો થશે. ટેક્સેશન લોઝ અને એમેન્ડમેન્ટ એક્ટ. વિદેશી રોકાણથી માંડીને ઉદ્યોગ અને વેપાર ધંધા માટે ગુજરાત રાજ્ય હંમેશા પ્રથમ પસંદ રહેલ છે, જેનું મુખ્ય કારણ ગુજરાત રાજ્યની ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના ખ્યાલને સાર્થક કરતી આકર્ષક ઔદ્યોગિક નીતિઓ રહેલી છે. વધુમાં રાજ્ય સરકારે વિવિધ કરવેરા કાયદાઓને આવરી લઈને કરવેરા કાયદા સુધારા અધિનિયમ 2023 અમલમાં મૂકેલ છે. આથી કરદાતાઓને સમયસર કર ભરવામાં કસૂરના કિસ્સામાં દંડની વ્યાજના ભારણમાંથી મોટો રાહત થયેલ છે. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત રાજ્ય વેપાર ધંધાની સરળતા, ઇઝ ઓફ ડુઈંગની સંકલ્પના સાકાર કરવા હંમેશા અગ્રેસર રહ્યું છે. જીએસટીના અમલીકરણથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનું એક રાષ્ટ્ર, એક કર, એક બજાર, One nation one tax one માર્કેટનું સ્વપ્ન હવે સાકાર થયું છે. જીએસટી નોંધણી પ્રક્રિયા વધુ સરળ, મૈત્રીપૂર્ણ અને ઝડપી બનાવવા જીએસટી સેવા કેન્દ્રની નવનીત વ્યવસ્થા ચાલુ કરેલ છે. ગુજરાતના વાપી ખાતેથી કેન્દ્રીય જીએસટીના સહયોગથી સર્વપ્રથમ 12 જીએસટી કેન્દ્રો દેશને સમર્પિત કરી કાર્યાન્વિત કર્યા છે. આ વ્યવસ્થા અમલમાં આવતા સારા વેપારીઓ માટે સરળ નોંધણી વ્યવસ્થા ઊભી થતાં કરચોરી અટકશે. બીજા લોકોના દસ્તાવેજોનો દુરુપયોગ કરી ખોટા બોગસ રજિસ્ટ્રેશનના નંબર લેનાર લોકોને અટકાવી શકાશે, જે અન્ય રાજ્યોને અનુસરવા માટે એક રોલ મોડેલ સાબિત થશે એવો મને વિશ્વાસ છે અને કેન્દ્ર સરકારે બધા રાજ્યોમાં એનો અમલ કરવા માટેની નિર્ણય કરી લીધો છે. ગુજરાત સરકારના અનેકવિધ પગલાઓ થકી માનનીય વડાપ્રધાનશ્રીના આત્મનિર્ભર ભારતની સંકલ્પનામાં ગુજરાત નવીન સિદ્ધિઓ હાંસલ કરી રહ્યું છે. આ વિકાસ યાત્રા સતત આગળ ધપતી રહે તે માટે આ અંદાજપત્રમાં વિદ્યમાન વેરાના દરમાં કોઈપણ ફેરફાર નહીં કરવાની અને નવા કોઈ વેરા ફેરફાર નહીં કરવાની અને નવા કોઈપણ વેરા નહીં નાખવાની હું જાહેરાત કરું છું. સને 2024-25ના અંદાજપત્રની આખરી પરિસ્થિતિ આ પ્રમાણે રહેશે. અંદાજ અનુસાર પુરાંત રૂપિયા 900.72 કરોડ, સૂચિત કરવેરામાં વધારો 0, કરવેરામાં સૂચિત ઘટાડો રૂપિયા 754 કરોડ, એટલે કે આપણે જે સ્ક્રેપમાં રાહત આપી છે તે, એકંદર પુરાંત 146.72 કરોડ. માનનીય અધ્યક્ષશ્રી, મારા અંદાજપત્ર પ્રવચન ભાગ કમાં મેં કહ્યું તેમ વિકાસની પરિકલ્પનાના 5 સ્તંભ થકી વિકાસને સંવર્ધિત કરી વિકસિત ગુજરાત 2047ના નિર્માણ થકી વિકસિત ભારત 2047નું સ્વપ્ન સાકાર કરવાનો અમારો આ સંનિષ્ઠ પ્રયાસ છે. અમે ગુજરાતના દરેક નાગરિકના સર્વાંગી કલ્યાણ અને ટકાઉ આર્થિક વિકાસ માટે હંમેશા સમર્પિત રહ્યા છીએ. અમૃતકાળના પ્રારંભે જ્યારે સૌ ગરવા ગુજરાતીઓ રાષ્ટ્રના વિકાસ યજ્ઞમાં આહુતિ આપી રહ્યા છે, ત્યારે આ સભાગૃહના માધ્યમથી હું સૌને શુભેચ્છા સહ અભિનંદન આપું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. સન્માનીય સભાગૃહની વિચારણા અર્થે હું આ અંદાજપત્ર રજૂ કરું છું. આભાર.
સન 2024-25ના નાણાકીય વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવે છે. માન્ય મંત્રીશ્રીએ મીઠાશપૂર્વક બધાને ખુશ કરી દીધા આજે.
તમામ ધારાસભ્યશ્રીઓ આજે ખુશ છે, જાણે ધીમે ધીમે એક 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 ગિફ્ટ આપતા હોય ને, ધીરે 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 આ ટાઈપની ગિફ્ટ આપતા દેખાયા. વિધાનસભા ગૃહનું આજનું કામકાજ પૂરું થયા બાદ આજે રજૂ થયેલ અંદાજપત્ર બાબતે આ ગૃહના તમામ સભ્યોને માન્ય મંત્રીશ્રીઓ સહિત આજે બપોરે 2:30 કલાકે સભા શાસક પક્ષ ખંડમાં યોજાનાર વર્કશોપમાં ઉપસ્થિત રહેવા માટે જણાવવામાં આવે છે. 2:30 કલાકે ભોજનની વ્યવસ્થા ધારાસભ્યશ્રીઓ માટે આજે ધારાસભ્યશ્રીના લોન્જની અંદર જ કરવામાં આવી છે, તો ભોજન પછી ત્યાં આગળ પહોંચીશું.